નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જુનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. મળિયા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જૂથળમાં સગર્ભા બહેનો માટે તપાસણી કેમ્પનું આયોજન. જુનાગઢ, તારીખ 28/4/2025ના આજરોજ મળિયા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જૂથળમાં સગર્ભા બહેનો માટે તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર મધુરિમા દ્વારા સગર્ભા બહેનોની તપાસ, લેબોરેટરી તપાસ, સગર્ભાવસ્થા દરમિયાન જોખમો અને કાઉન્સેલિંગ, સરકારી હોસ્પિટલના પ્રસૂતિ આરોગ્ય વિભાગની યોજનાઓ, પોષણ તેમજ અન્ય બાબતો વિશે આયુષ એમઓ ડોક્ટર વૈશાલી ખેર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ સગર્ભા બહેનોને સારવાર માટે લેવા મૂકવા સરકારી શ્રી ખિલખિલાટ યોજના હેઠળ વાહન દ્વારા સુવિધા પૂરી પાડવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.